નમસ્કાર મિત્રો, હું છું રમેશ રાવળ. બધાને જય માતાજી. અત્યારે હાલ આપણે ગુજરાતમાં SIR ચાલુ છે. SIRની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. ગુજરાત સહિત 12 રાજ્યોમાં SIRની પ્રક્રિયા ચાલુ છે. તેમાંનું આપણે ગુજરાતમાં પણ મિત્રો SIRનું કામ ચાલુ કરેલ છે. SIR એટલે શું, SIR કેમ કરવામાં આવે છે, SIR શા માટે કરવામાં આવે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી અને SIRનું ફોર્મ જે અત્યારે ઘરે ઘરે બીએલઓ દ્વારા આપવામાં આવે છે તે કેવી રીતે ભરવું, કઈ કોલમમાં નામ ભરવું, શું ભરવું, તે સંપૂર્ણ વિગત આ વિડીયોમાં હું તમને કહીશ. તો બન્યા રહેજો મિત્રો અને વિડીયોને લાઇક શેર કરી દેજો મિત્રો, નવા હોય તો. તો મિત્રો, SIR એટલે કે મતદાર યાદીનું પુનરાવર્તન, મતદાર યાદી સ્પષ્ટ રીતે નવી જાહેર કરવી કે સુધારા વધારા કરવા અને જેના કુટુંબમાં કે પરિવારમાં કોઈ મૃત્યુ પામ્યું છે તો તેનું નામ રદ કરવું. છેલ્લે આ SIR મિત્રો 2001થી કરીને 2002 વચ્ચે થઈ હતી અને હવે પછી ઘણા વર્ષો પછી SIRની પ્રક્રિયા ચાલુ છે. તો અત્યારે ગામડામાં ઘરે ઘરે બીએલઓ દ્વારા આ ફોર્મ આપવામાં આવી રહ્યું છે ઘરે ઘરે. તો હવે ઘણા મૂંઝવણમાં હશે કે આ ફોર્મ કઈ રીતે ભરવું. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં. આ સંપૂર્ણ ફોર્મ કઈ રીતે ભરવું હું તમને વિગતવાર માહિતી આપીશ બધા, અને કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે તે પણ કહીશ મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો. આ ફોર્મ પહેલાં તો મિત્રો આખું તમારે સમજી વિચારી અને વાંચી લેવાનું છે. તો તમને લગભગ તો અડધો તો અનુભવ થઈ જ જશે કે કયા સ્ટેમ્પમાં કયું નામ કયું ભરવાનું છે. તો સંપૂર્ણ ફોર્મ વાંચી લેવા નમ્ર વિનંતી. લગભગ બધાના ઘરે આવી ગયા હશે, અમારા ઘરે પણ આવી ગયા છે અને પરિવારના બધાના આવા એક ફોર્મ તૈયાર થઈને મળી ગયા હશે બધાને બીએલઓ દ્વારા. ના ખબર પડે તો બીએલઓનો નંબર પણ ઉપર આપેલ છે, તેનો પણ આપણે કોન્ટેક કરી શકીએ છીએ. પણ આ તો ખાલી તમારા શીખવવા માટે એક ફોર્મ હું તમને સ્પષ્ટ રીતે સમજાવું છું. તો મિત્રો, આ ફોટાની બાજુમાં એક તમારે નવો ફોટો ચોંટાડી દેવાનો છે, જે હાલ તાજેતરનો કઢાઈને ફોટાની એક્ઝેક્ટ બાજુમાં નવો તાજેતરનો ફોટો લગાવી દેવાનો છે. અને પછીની જે વિગત છે, જે આ વિગત છે, આ તેની સામે લખેલ જ છે. જે આ પહેલું ખાનું છે, આ પહેલું, આ હું તમને બતાવી રહ્યો છું. જે આ પહેલું ખાનું છે તેમાં જે તમે અત્યારે હાલની પરિસ્થિતિમાં જે 2025ની ડિટેલ છે, 2025માં જે તમારે ડિટેલ છે તે નાખવાની છે મિત્રો. 2025ની ગણતરીએ નાખવાની છે આ ખાનામાં. તો મિત્રો બન્યા રહેજો. તો પહેલાં લખેલ છે જન્મ તારીખ, જન્મ તારીખ ભરવાની છે પહેલા ખાનામાં, જે આ ફોટાવાળાનું નામ હોય એની જ જન્મ તારીખ. પછી આધાર નંબર લખવાનો છે, મોબાઈલ નંબર લખવાનો છે, પિતા અથવા વાલીનું નામ લખવાનું છે, પિતા વાલીનું મતદાર ઓળખપત્ર નંબર જો હોય તો લખવાનો છે. પછી માતાનું નામ લખવાનું છે, માતાનું મતદાર ઓળખપત્ર નંબર જો ઉપલબ્ધ હોય તો લખવાનું છે, જીવનસાથીનું નામ લખવાનું છે, જીવનસાથીનું મતદાર ઓળખપત્ર જો હોય તો. આ પહેલા ખાનામાં સંપૂર્ણ સ્પષ્ટ રીતે વંચાય તેમ જે ઉપર નામ આપેલી છે તેની વિગતો અત્યારે 2025ની ગણતરીએ ભરવાની છે મિત્રો. અને હવે મિત્રો, નીચે બે ખાના આપેલ છે, નીચે ફોર્મમાં બે ખાના આપેલ છે, તેમાં શું ભરવું એ મિત્રો હું તમને કહીશ. તો છેલ્લા એક ખાનામાં લખેલ છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો. છેલ્લે એસઆઈઆર જે થઈ 2002, અને જો તમારું એમાં નામ હોય, 2002ની એસઆર થઈ અને મિત્રો જો તમારે એમાં તમારું નામ હોય તો મિત્રો તમારે આ ખાનું ભરવાનું છે. પહેલું આ બાજુનું જીવ છેલ્લે એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો લખેલ રહ્યું એ ખાનું ભરવાનું છે. 2002ની મતદાર યાદીમાં જો તમારે નામ હોય તો તમારે આ ખાનું ભરવાનું છે મિત્રો, આ ખાનું. અને જો મિત્રો તમારે 2002ની યાદીમાં નામ ના હોય તો તમારે મિત્રો આ બીજું ખાનું જે બાજુમાં આપેલ છે, જે સંબંધીનું નામ છેલ્લી એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. બીજી વાર કહી દઉં, જે સંબંધીનું નામ છેલ્લે એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. જો તમારું 2002ની યાદીમાં નામ ના હોય તો તમારે બાજુની કોલમ ભરવાની છે મિત્રો. બંને ભરવાની નથી, બંનેમાંથી એક કોલમ છોડી દેવાની છે. જો તમારું 2002ની યાદીમાં નામ હોય તો તમારે આ બાજુનું ભરવાનું છે અને 2002ની યાદીમાં નામ ના હોય તો છેલ્લે આ ખાનું લખેલ છે, જે સંબંધીનું નામ છેલ્લી એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો ભરવાની છે મિત્રો આમાં. અને ના ખબર પડી હોય તો મિત્રો મારો સંપર્ક કરજો, મને મેસેજ કરજો, હું તમને જરૂર જણાવીશ. હવે તમે કહેશો કે 2002માં, 2002 પછી મેં લગ્ન કર્યા છે તો મારી વહુનું નામ તો 2002ની યાદીમાં હોય નહીં. તો મિત્રો આ બાજુમાં એની વિગત આપેલ છે. અત્યારની યાદીમાં નામ છે, જે હાલ 2025ની યાદીમાં જે નવા લોકોએ લગ્ન કર્યા છે, 2002 પછી નવા લોકો લગ્ન કર્યા છે તેમનું નામ અત્યારે 2025માં છે, પણ જે 2002ની સાલમાં જ્યારે એસઆઈઆર કરવામાં આવી ત્યારે મિત્રો નહોતું, તો તેમને તેમના પિતાનું એટલે કે તેમના સસરાનું, જો તમારી વાઈફ છે તો તેના પિતાનું ચૂંટણી કાર્ડની વિગતો આપવાની છે મિત્રો. આમાં તમારા પિતાનું નામ ત્યાં 2002ની યાદીમાં હોય તો તેની વિગતો આમાં ભરવાની છે બાજુમાં. બીજું કશું જ કરવાનું નથી મિત્રો. તો ફોર્મ સમજી વિચારીને ભરજો મિત્રો, ચેક ચાક ના થાય. આ એક એક જ ફોર્મ આપવામાં આવ્યા છે મિત્રો, એટલું યાદ રાખજો અને બીઓલોને સાથ સરકાર આપજો મિત્રો. અને હજુ પણ ના ખબર પડી હોય તો મને કોલ મેસેજ કરજો, હું જરૂર જણાવીશ મિત્રો. આ મને જે ખબર હતી એ કહું છું અને આપ બીએલઓનો પણ સંપર્ક કરી શકો છો અને બીએલઓ તમારા ઘરે ઘરે પણ આવશે અને તમને માહિતી આપશે. હજુ ના ખબર પડી હોય તો મને મેસેજ કે કોલ કરી શકો છો. આપની જાણ સારું. જય માતાજી મિત્રો.